મા દુર્ગાના આશીષ મેળવવાનો સુવર્ણ અવસર એટલે શારદીય નવરાત્રિ, અને એમાં પણ નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ મા દુર્ગાના નવ સ્વરૂપોને ભજવાનો મહિમા રહેલો છે. ત્યારે આવો આજે જ્ઞાન અને વિદ્યાની પ્રાપ્તિ માટે મા દુર્ગાનું દ્વિતીય સ્વરૂપ બ્રહ્મચારિણીનું કઈ સામગ્રીથી અને કયા મંત્ર જાપથી કરવું પૂજન, સાથે જ આજે કેટલા વર્ષની બાલિકાનું પૂજન કરવું, આ વિશે વધુ માર્ગદર્શન આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ આદ્ય શક્તિની ઉપાસના કરવાની હોય અને આજે તમારે આદ્ય શક્તિનું કયા સ્વરૂપની પૂજા કરવી, કઈ રીતે કરવી, રાત્રે કયો ઉપાય કરવો, કયો મંત્ર જાપ કરવો, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, વાત કરીએ બ્રહ્મચારિણી દેવી, દ્વિતીયમ બ્રહ્મચારિણી. માતાજીના નવરાત્રિમાં બીજા નોરતાના દિવસે જે દેવીની પૂજા થાય છે તે દેવીને બ્રહ્મચારિણી સ્વરૂપ કહેવામાં આવે છે. હવે બ્રહ્મચારિણી માતાજીને કેમ કહેવામાં આવે છે? કેમ કે એવું કહેવાય છે કે નારદ મુનિએ જ્યારે મા ભગવતીને એટલે કે પાર્વતી મૈયાને કહ્યું હતું કે તમારે જો શિવજીને પ્રાપ્ત કરવા છે, શિવ સાથે વિવાહ કરવા છે, તો તમારે તપ કરવું પડશે. ત્યારે એવું કહેવાય છે કે પાર્વતી મૈયા એ ભયંકર ઉગ્ર તપ કરે છે અને બ્રહ્મચર્યનું પાલન કરીને તપ કરે છે, જેથી આ દેવીને બ્રહ્મચારિણી તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે માએ આકાશની નીચે ગરમીની અંદર, ચોમાસામાં ભયંકર વરસાદની અંદર, શિયાળામાં ઠંડીની અંદર, કઠિન વરસાદ, કઠિન ઠંડી અને ભયંકર ગરમીમાં બેસીને માએ બહુ જ કઠિન તપ કર્યું હતું અને એ તપને તપ કર્યું અને બ્રહ્મચર્યનું પાલન કર્યું એટલે બ્રહ્મચારિણી કહેવાય છે. પરંતુ જ્યારે માએ તપ કરતા હતા ત્યારે એમના માતૃશ્રી એટલે કે મેનાદેવીએ જ્યારે પોતાની દીકરીને શોધતા શોધતા જંગલમાં જાય છે અને પોતાની દીકરીને જ્યારે આવું ભયંકર તપ, ઉગ્ર તપ કરતા જોયે છે, એટલે એમના મોઢામાંથી નીકળ્યું ઓય માં, ઉમા.
આપણે કહીએ ને ઘણી વખત ઓઈમા, એટલે એ એમની માતાના મુખમાંથી ઉઈમા શબ્દ નીકળે એટલે ઉમા. આપણે જે ઉમિયા માતા કહીએ છીએ ને, એ ઉમિયા માતાનું નામ આદ્ય શક્તિને ઉમિયા માતા કેમ કહેવામાં આવે છે? કે જ્યારે એમની માતાના મુખમાંથી ઉઈમા નીકળ્યું એટલે એનો શબ્દનો અપભ્રંશ થયો અને માતાજીનું નામ પડ્યું ઉમિયા. ઉમા, ઓઈમા એટલે ઉમા, ઉમા એટલે ઉમિયા. ઉમિયા જે આપણે માતાજી કહીએ છીએ તો એમનું નામ આદ્ય શક્તિનું એક સ્વરૂપ, એક નામ ઉમિયા પડ્યું, એનું કારણ આ હતું. એવું કહેવાય છે કે આ દેવીને તપ કરવાથી આ દેવીમાં બ્રહ્મ શક્તિ સમાયેલી છે. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે આ આ આદિશક્તિ છે અને આદિશક્તિની વાત કરીએ ત્યારે એવું કહેવાય છે કે બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિની ઉત્પત્તિ કરી ત્યારે એના દીકરો એટલે કે મનુની ઉત્પત્તિ કરી અને કહ્યું છે કે હવે સૃષ્ટિનું વિકાસ કરો. ત્યારે સૃષ્ટિના વિકાસની અંદર પુરુષ હશે પણ સ્ત્રી વગર આ શક્તિનો વિકાસ થઈ શકે નહીં, સ્ત્રી વગર આ સૃષ્ટિનો વિકાસ ના થઈ શકે. જેથી બ્રહ્માજી પાસે ગયા, બ્રહ્માજી શિવજી પાસે ગયા, પણ શિવજીએ કહ્યું કે સ્ત્રી શક્તિની જરૂર છે તો આદ્ય શક્તિની જ ઉપાસના કરો. ત્યારે એવું કહેવાય છે કે જગદંબા પાસે ગયા અને જગદંબાની પ્રાર્થના કરી અને ત્યારે આદ્ય શક્તિએ સ્ત્રી શક્તિની ઉત્પત્તિ કરી છે. એટલે આમ ઘણી વખત આપણે કહીએ કે બહેનોને બહેનો એ શક્તિ કહેવાય છે, તો જગદંબાનું સ્વરૂપ એનું કારણ એ છે કે સ્ત્રી શક્તિની ઉત્પત્તિ આદ્ય શક્તિએ કરી છે. એટલે નાની દીકરીને પણ આપણે લક્ષ્મી કહીએ, પત્નીને પણ ગૃહ લક્ષ્મી કહીએ, અર્ધાંગીની જે પત્ની જે હોય પત્નીને ધર્મનું કાર્ય કરનાર એટલે સ્ત્રી, એને શક્તિ કહેવામાં આવે છે. જેમ કે કંઈ પણ આપણે કામ કરું તો ઘણી વખત આપણે મકાન લઈએ કે ગાડીનું મુહૂર્ત કરીએ તો શું કરીએ, બહેનોના હાથે કરાય, કેમ કે બહેન એક શક્તિ છે. તો અહીંયા આજના દિવસે જે વ્યક્તિને જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય, શક્તિની ઉપાસના કરવી હોય, અથવા બાળકોને સારી વિદ્યાની પ્રાપ્તિ કરવી હોય, અથવા કાર્યમાં સફળતા ચાહીએ તો ખાસ કરીને આ દેવીની આરાધના કરવી. હવે આ દેવીના સ્વરૂપની વાત કરીએ તો એવું કહેવાય છે કે દધાના કર પદ્માભ્યામ મક્ષમાલા કમંડલુમ દેવી પ્રસીદતુમયી બ્રહ્મચારી બ્રહ્મચારિણ્ય નુતમા. આ દેવીનું શ્વેતવર્ણ છે, સફેદ સાડી પહેરેલી છે, જમણા હાથની અંદર કમંડલ અને ડાબા હાથની અંદર જપમાલા માતાજીએ ધારણ કરેલી છે. અને આ દેવીની ઉપાસના કરવાથી તમારું તમને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, બાળકોને વિદ્યાની પ્રાપ્તિ થાય છે, એજ્યુકેશનમાં આગળ વધે છે અને સાથે સાથે મેધાવૃદ્ધિ થાય છે.
એવું કહેવાય છે કે આ દેવીની પૂજા કરવી હોય તો રીમ બ્રહ્મચાર્યની રીમ બ્રહ્મચારિણીય નમઃ, રીમ બ્રહ્મચારિણીય નમઃ મંત્રથી પૂજન કરવાનું. પૂજનની અંદર ખાસ કરીને ગોપીચંદન ગોપીચંદન અથવા શ્વેત ચંદનથી માતાજીને તિલક કરવું. તે ન હોય તો તમારે કંકુનો ઉપયોગ પછી કરી શકાય, પણ શક્ય હોય તો શ્વેત ચંદનનો ઉપયોગ કરવાનો. સફેદ ચોખા, કેમ કે સફેદ રંગની વસ્તુ માતાજીને પ્રિય છે, એટલે સફેદ ચોખા, સફેદ પુષ્પ અર્પણ કરી શકાય. કપૂરનો ધૂપ કરી શકાય, ગાયના ઘીનો દીવો કરી શકાય. માતાજીને જમવામાં સાકરનો પ્રસાદ અથવા, કેમ કે સાકરનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે તો સાકરથી દીર્ઘ આયુષ્ય મળે છે. જો આજના દિવસે તમે માતાજીને સાકર જમાડો છો તો એનાથી ફાયદો શું થાય? તો કે દેવી ભાગવતમાં એવું લખ્યું છે કે જે બીજા નોરતાના દિવસે માતાજીને સાકરનો ભોગ લગાવે છે તેનું આયુષ્યની વૃદ્ધિ થાય છે. બીજા નંબરની વસ્તુ, આજે માતાજીને લીંબુનું ફળ, લીંબુ અથવા બીજોરું. ઘણા લોકો પ્રશ્ન કરે બીજોરું એટલે શું? તમે શાકભાજીમાં જ્યારે માર્કેટમાં જશો એટલે બીજોરું પૂછશો એટલે તમને કદાચ ખ્યાલ આવી જશે. બીજોરું એક ફળ છે. લીંબુ અથવા બીજોરું બેમાંથી કોઈ પણ તમે અર્પણ કરી શકો છો. આજે માતાજીને સફેદ રંગની સાડી અથવા સફેદ રંગની ચુંદડી અર્પણ કરી શકાય. એવું કહેવાય છે કે આહુતિ આપવી હોય તો ઘી અને ભાત ભેગા કરી અને હવનકુંડ પ્રજ્વલિત કરી અને રીમ બ્રહ્મચારિણીએ સ્વાહા, રીમ બ્રહ્મચારિણીએ સ્વાહા મંત્રથી તમારે એકસો આઠ આહુતિ પ્રદાન કરી શકાય. આજના દિવસે મા ભગવતીનું જે બાલિકા સ્વરૂપ છે, ત્રણ વર્ષની નાની દીકરી જેને ત્રિમૂર્તિ કહેવામાં આવે છે, તે દીકરીની પૂજા કરવાથી પણ આ દેવી આશીર્વાદ આપે છે. ત્રણ વર્ષની દીકરીની તમે પૂજા કરશો તો તેનું નામ પણ અહીંયા ત્રિમૂર્તિ શાસ્ત્રમાં કહેવામાં આવે છે. ત્રિમૂર્તિ એટલે એવું કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશની ત્રિદેવની ત્રિશક્તિ છે, એ ત્રણ શક્તિઓ ભેગી થાય એને ત્રિમૂર્તિ કહેવામાં આવે છે. તો આજ આજની ઉપાસનાથી ત્રિદેવની ત્રિશક્તિઓના પણ આશીર્વાદ મળે છે. ત્રણ વર્ષની નાની બાલિકા હોય એના કપાળમાં ઓમ ત્રિમૂર્તિય નમઃ કાં તો ત્રિમ ત્રિમૂર્તિય નમઃ, ત્રિમ ત્રિમૂર્તિય નમઃ મંત્ર બોલી એને નાની દીકરીને ચાંદલો કરજો, ચોખા અર્પણ કરજો, નારસરી બાંધજો, જમણા પગનો અંગૂઠો અથવા બંને પગના અંગૂઠા દૂધ પાણીથી ધોઈ શુદ્ધ કરી એની પર ચાંદલો કરી દીકરીને ભેટ ભોજન કરાવી અને કંઈક ભેટ આપજો અને એના આશીર્વાદ લેજો, જેથી આ દેવીના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. બીજા નંબરની વસ્તુ, ખાસ કરીને આ દેવીને રાત્રિના સમયે તમારે એક મહામંત્ર જપ કરવાનો છે. ઓમ ત્રિપુરા દેવીય ચ વિદ્મહી. રાત્રિના સમય શક્ય હોય તો તમારે અગિયાર ફૂલ, અગિયાર સફેદ ફૂલ માતાજીને અર્પણ કરવાના અને એમાં એક જ મંત્ર ખાસ કરીને રીમ બ્રહ્મચારિણીય નમઃ, રીમ બ્રહ્મચારિણીય નમઃ, આ મંત્ર અગિયાર વાર બોલીને, રીમ બ્રહ્મચારિણીય નમઃ અગિયાર વાર બોલીને માતાજીને અગિયાર ફૂલ અર્પણ કરજો. અને સાથે સાથે રાત્રિના સમયે અગિયાર માલા તમે કરશો આ મંત્રની. ઓમ ત્રિપુરા દેવીય ચ વિદ્મહે, માતાજીનો ગાયત્રી મંત્ર એવું કહેવાય છે. ઓમ ઓમ ત્રિપુરા દેવ્યૈ ચ વિદ્મહે ક્લીમ કામેશ્વર્યૈ કામેશ્વર્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. ઓમ ત્રિપુરા ત્રિપુરા દેવ્યై ચ વિદ્મહિ, કાં તો ઓમ ત્રિપુરા દેવ્યై વિદ્મહિ ક્લીમ કામેશ્વર્યై ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. આ દેવીનો ગાયત્રી મંત્ર. દેવી ગાયત્રી મંત્રથી જો રાત્રિના સમય તમે અનુષ્ઠાન કરો છો તો આ દેવી તમારી પર પ્રસન્ન થાય છે. અને એવું કહેવાય છે કે આ સમસ્ત દેવી દેવતાઓને જ્યારે કોઈ જ વિકલ્પ ન મળ્યો ત્યારે માતાજીનું શરણું લીધું અને આ બધા જ રાક્ષસોને, કેમ કે એટલા બધા રાક્ષસો અલગ અલગ હતા અને દરેક રાક્ષસોએ અલગ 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 વરદાન દેવી દેવતાઓ જોડેથી લઈ લીધા હતા, જેથી આ રાક્ષસોને કોઈ પુરુષ મારી જ ન શકે એવા વરદાનો પણ લીધા હતા. એટલે સ્વયં આદ્ય શક્તિને માતાજીને અંદર આવવું પડ્યું અને મા ભગવતીએ પોતાના એક સ્વરૂપમાંથી અલગ બીજું સ્વરૂપ, પછી નવદુર્ગા, ચોસઠ જોગણી, અલગ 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 સ્વરૂપોની ઉત્પત્તિ કરી અને એ સ્વરૂપ એ એ રાક્ષસોને સંહાર કર્યા છે. અને જ્યારે મારે બધા જ રાક્ષસોનો સંહાર થયો ત્યારે માતાજી એટલા ભયંકર ઉગ્ર સ્વરૂપમાં હતા કે માતાજીનું એક ગુસ્સો જોઈને કોઈ દેવતાઓ માની સમક્ષ ના જાય, કેમ કે જે આવે એને સંહાર કરી નાખે. પૃથ્વીને બચાવવા માટે શિવજી પૃથ્વી પર શયન કરી ગયા છે અને જ્યારે માતાજી ઉગ્ર સ્વભાવમાં પૃથ્વી પર જ્યારે લાત મારવા જાય ત્યારે શિવજી પૃથ્વી ઉપર ચાદર બનીને પૃથ્વીને બચાવે છે. અને ત્યારે માતાનો પગ જ્યારે શિવજી ઉપર ગયો એટલે માની આંખમાંથી આંખ મોટી થઈ, મુખમાંથી જીવા બહાર નીકળી ગઈ અને થયું કે મારા પતિદેવ ઉપર મારો પગ આવ્યો છે. અને ત્યારે માતાજીને દુઃખ થયું, દુઃખ થવાથી રડ્યા અને રડ્યાથી પછી એમનો ગુસ્સો શાંત થયો છે. આ બધું વર્ણન સપ્તસતી ચંડીપાઠ અને દેવી ભાગવતમાં જોવા મળે છે. અને એવું કહેવાય છે કે નવરાત્રિના નવ દિવસમાં બહુ પ્રસન્ન હોય છે. જે ભક્તો માની આરાધના કરે છે ને તો મા એને દિવ્ય શક્તિ પ્રદાન કરે છે. પણ ભક્તની ભક્તિમાં શક્તિ કેટલી છે એના ઉપર એ પ્રશ્ન છે. જેવી તમારી ભક્તિ છે, જેવી આસ્થા છે, તો તમે સારામાં સારી દુર્ગા પૂજા, દેવી યજ્ઞ, નવચંડી અથવા માતાજીની મહાપૂજા, જે રાજોપચાર પૂજા અને ઘણી બધી વિશેષ પૂજાઓ છે, એ પૂજાનો લાભ અને સારા દિવ્ય મંત્ર અને દિવ્ય સામગ્રી સાથે જો દેવીની આરાધના કરવામાં આવે છે નવરાત્રિ દરમિયાન. આમ તો જોવા જઈએ તો નવરાત્રિથી માંડીને દિવાળી સુધી બધી માતાજીના દિવસો ગણવામાં આવે છે, પણ નવરાત્રિ વિશેષ ગણવામાં આવે છે. તો આ દિવસોમાં દેવીની આરાધના કરવાથી નવ વર્ષ દિવાળી બાદ જે જાય છે એ જોરદાર તમને ફાયદાકારક બનતું હોય છે. તો દર્શક મિત્રો, આજે મા ભગવતીનું નવરાત્રિનું એટલે કે બીજું સ્વરૂપ જેને બ્રહ્મચારિણી કહેવાય છે એના વિશે મેં જાણકારી આપી છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી રોજે રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.